જય હિન્દ મિત્રો, પોલીસ પાઠશાલા યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મળી ગયા છે નવા વિડીયોમાં નવા ટોપિકની સાથે. PSI CONSTABLE ભરતી અપડેટ લઈને આવ્યો છું આજે, અને DV list ક્યારે આવશે એની પણ આપણે આગળ વાત કરીશું. તો કાલે યુવરાજસિંહ જાડેજા દ્વારા યુટ્યુબ લાઈવમાં કહેવામાં જે આવ્યું છે PSI અને કોન્સ્ટેબલ માટે ખાસ કે અપડેટ શું છે એની માહિતીનો સંપૂર્ણ સારાંશ આ વિડીયોમાં લઈને આવ્યો છું. તો પહેલાં આપણે માહિતી જોઈ લઈએ અને પછી DV list ક્યારે આવશે એની પણ વાત કરી લઈશું. તો ચાલો પહેલાં માહિતી જોઈ લઈએ. જુઓ, LRD document verification list 21 તારીખ બાદ 15 દિવસ બાદ જાહેર કરવામાં આવશે. બધાને મને બી એવું જ લાગતું હતું કે ઓગસ્ટ એન્ડિંગ સુધી આવી જશે, પણ અત્યારે એ પોસિબલ લાગી રહ્યું નથી. કેમ કે જુઓ, 21 તારીખ સુધી તો રીચેકિંગનું ચાલશે, બરાબર? એ રીચેકિંગ થયા બાદ એ લોકો 7થી 8 દિવસ એનું ચેક કરશે. જે લોકોએ અરજી કરી હશે એ લોકોનું ચેક કરવામાં 7-8 દિવસ લેશે, પછી માર્ક્સ ગણશે અને પછી DV list આવશે. તો 7-8 દિવસ અહીંયા બી આપણે ગણીએ ને તો ઓગસ્ટ મહિના તો અહીંયા જ પતી જાય છે, અને એના પછી બી માર્ક્સ ગણશે એટલે 15 એક દિવસ જેવા તો લાગશે અંદાજે. એના પહેલાં બી આવી શકે છે, પણ હવે DV list સપ્ટેમ્બરમાં આવી શકે છે એવું લાગી રહ્યું છે. પછી બીજી અપડેટ એ હતી કે PSI મુખ્ય પરીક્ષાના પેપર ચેકિંગ 80% પૂર્ણ થઈ ગયું છે અને 20% જે કાર્ય છે એ 15-20 દિવસમાં પૂર્ણ થયા બાદ માર્ક્સ ગણતરી કરીને આગળ પ્રોસેસ થશે અને માર્ક્સ જાહેર થશે. એટલે 15-20 દિવસ એટલે સમજો ઓગસ્ટ અંત સુધી પેપર ચેક થઈ જશે મુખ્ય પરીક્ષાના. અને આ વાત આપણે આગળ વેરીફાઈ બી કરીશું જે ભરતી બોર્ડનું કેલેન્ડર છે એના સાથે. એટલે અત્યારે જો ઓગસ્ટ અંત સુધીમાં ચેકિંગ થઈ જશે અને પછી માર્ક્સ જાહેર થશે. આમાં બી પહેલાં રિઝલ્ટ નહીં આવે, પેપર 2ના માર્ક્સ જાહેર થશે. જેમ કોન્સ્ટેબલના માર્ક્સ જાહેર થયા, પીએસઆઈમાં પેપર 1ના થયા, આવી રીતે પેપર 2ના માર્ક્સ જાહેર થશે અને પછી એનું રિઝલ્ટ આવશે, એટલે DV list. એટલે આમાં બી કેટલો સમય લાગશે પીએસઆઈમાં એની બી આપણે વાત કરીશું. જો PSI પરિણામ સપ્ટેમ્બરમાં જાહેર કરવામાં આવશે, સપ્ટેમ્બર મહિનામાં પીએસઆઈનું પરિણામ આવશે અને LRD ભરતી ઝડપથી પૂર્ણ કરાશે. હવે LRD બી એની બી પ્રક્રિયા હવે ફટાફટ પૂરી થઈ જશે અને એ ભરતી બી ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. એવું આ જેટલી બી માહિતી છે એ યુવરાજસિંહ જાડેજા દ્વારા કાલે યુટ્યુબમાં કહેવામાં આવી હતી અને એમનું સોર્સ છે, એમણે એવું કીધું છે કે પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી માહિતી મળી છે આ. એટલે આ ઓફિશિયલ તો નથી માહિતી, પણ અંદાજે કહી શકાય કે હા, આ આપણી જોડે આ માહિતી આવી છે, તો એના આધારે આપણે બી આ વિડીયો બનાવ્યું છે અને આ હોઈ શકે છે. અને આપણે આ માહિતીને વેરીફાઈ બી કર્યું છે કે ભરતી બોર્ડે જે કેલેન્ડર બહાર પાડ્યું છે એની સાથે, તો આપણે એ બી જોઈ લઈએ. જો આ છે ભરતી બોર્ડનું કેલેન્ડર, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર લેખિત પરીક્ષા. તો અહીંયા જુઓ, આ પીએસઆઈનું દસ્તાવેજ ચકાસણી અહીંયા આ લોકોએ બી સપ્ટેમ્બર 2025 જ લખ્યું છે.
પછી હંગામી પરિણામ એટલે ડીવી પછી જે પરિણામ જાહેર થાય છે ને એ વાંધાઓ, અને પછી વાંધાઓ મંગાવવા માટે. અને જુઓ, આ આખરી પરિણામ જાહેર કરવા માટે અહીંયા સપ્ટેમ્બર 2025 જ લખ્યું છે. એટલે આ જોઈને તો આપણે કહી શકીએ કે પીએસઆઈનું જે પરિણામ છે ને એ સપ્ટેમ્બર મહિનામાં અંતમાં આવી શકે છે, સપ્ટેમ્બર અંત. અને કોન્સ્ટેબલનું બી સપ્ટેમ્બરમાં DV લિસ્ટ આવી જશે અને એનું સપ્ટેમ્બરમાં ડીવી શરૂ થઈ જશે. એટલે બંનેમાં કોમન ઉમેદવારો ના આવે ને એ ભરતી બોર્ડનું પ્રથમ પ્રયાસ રહેશે, મને એવું લાગી રહ્યું છે. એટલે બંને પરિણામ સાથે જ આવશે અને ઓપીટી આઉટનો બી ઓપ્શન આપશે, જેથી જે પીએસઆઈમાં જવાના છે એ કોન્સ્ટેબલમાં ના આવે. તો એ ખાસ આપણે ઓપીટી આઉટ માટે બી જે લોકોને જેટલી મહેનત બને એટલી મહેનત કરજો, જેટલું બને એટલું તમારા આજુબાજુ જેટલા લોકો હોય જે કોમન હોય એ લોકોને સમજાવજો. અને ડીવી ના કરાવે, જે પહેલાંથી પાસ છે કાં તો કોઈ નોકરી એમના જોડે છે તો એ લોકો ઓપીટી આઉટ કરે એવી ખાસ એમના જોડે વિનંતી કરજો. આપણે બી એક વીડિયો બનાવીશું જ્યારે DV લિસ્ટ શરૂ થશે ત્યારે. તો આ હતું PSI constable update માટેનો વીડિયો. તમે વીડિયો ગમ્યો હોય તો વિડીયોને LIKE કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આપણે 1000 સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે, તો 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જશે એટલે આપણે તમારા માટે એક સરપ્રાઈઝ લાવીશું. એટલે ખાસ તમે સબસ્ક્રાઈબ કરજો. 1000 સબસ્ક્રાઈબ પર તમારા માટે એક ગીવ અવે આવશે, એ આપણે પૂરા થશું પછી એક વીડિયો એના ઉપર બી બનાવી દઈશું. અને વિડીયોને શેર કરજો અને તમે ટેલિગ્રામ ગ્રુપમાં ના જોડાયો તો ટેલિગ્રામ ગ્રુપમાં બી જોડાઈ જજો, હું લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. તો મળીએ આવીને આવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.